દેશમાં કોઈ પણ રાજ્યમાં ચૂંટણી હોય ત્યારે સ્વાભાવિક રીતે જ સુરતથી મેસેજ આપવાનો પ્રયાસ કરવામાં આવતો હોય છે. એટલું જ નહીં, પરંતુ સુરતથી કાર્યકર્તાઓની ફોજ અલગ અલગ જિલ્લાઓમાં અને રાજ્યોમાં ઉતારી દેવામાં આવતી હોય છે. ગુજરાતમાં લોકસભાની ચૂંટણી પૂર્ણ થઈ ગયા બાદ હવે ઉત્તર પ્રદેશમાં યોજાનાર લોકસભા ચૂંટણીમાં પ્રચાર માટે ભાજપના કાર્યકર્તાઓ યુપી તરફ પ્રયાણ કર્યું છે. પચીસ ગાડીના કાફલા સાથે ભાજપના કાર્યકર્તાઓ ઉત્તર પ્રદેશ જવા રવાના થયા છે. આ કાર્યકર્તાઓની જોનપુર અને મછલીશહર લોકસભા બેઠક પર ભાજપનો પ્રચાર કરશે. ગુજરાતની લોકસભા ચૂંટણી પૂર્ણ થઈ ગયા બાદ હવે ઉત્તર પ્રદેશના ખરાખરીનો જંગ શરૂ થયો છે. દેશનું સૌથી મોટું રાજ્ય હોવાને કારણે અહીં સૌથી વધુ લોકસભા બેઠકો છે. ગત વખતની ચૂંટણીની જેમ જ આ વખતે પણ લોકસભામાં પરિણામ ભાજપ તરફેણમાં આવે તેના માટે સંગઠનાત્મક રીતે કામ શરૂ કરી દેવામાં આવ્યું છે. જે લોકસભા વિસ્તારના લોકો સુરતમાં રહેતા હોય તે લોકસભામાં કાર્યકર્તાઓને પ્રચાર પ્રસાર માટે મોકલવામાં આવી રહ્યા છે. ભાજપના પૂર્વ કોર્પોરેટર યજુવેન્દ્ર દુબેએ જણાવ્યું હતું કે ઉત્તર પ્રદેશમાં ચાલી રહેલા લોકસભા ચૂંટણીના પ્રચાર પ્રસારમાં હવે સુરતની ટીમ પણ કામ કરશે.
Surat से पच्चीस फोर व्हीलर गाड़ियों को जौनपुर जिले के लिए रवाना किया गया, जो वहां जाकर भारतीय जनता पार्टी का प्रचार प्रसार करेंगे। भारतीय जनता पार्टी से वहां कृपा शंकर सिंह चुनाव लड़ रहे हैं, जो महाराष्ट्र में मंत्री रह चुके हैं। आपको बता दें, जो गाड़ियां यहां रवाना हुई, हर गाड़ी में पांच पांच लोग रहे हैं और सभी गाड़ियों में जो बैनर लगाया गया है, एक तरफ gujarat के प्रदेश अध्यक्ष सी आर पाटिल साहब का आ, फोटो लगाई गई है, तो दूसरी तरफ कृपा शंकर सिंह जो जौनपुर से लोकसभा चुनाव लड़ रहे हैं उनके लगाए गए हैं। और आपको ये भी बता दें कि जौनपुर जिले में दो लोकसभा आते हैं, एक से कृपा शंकर सिंह जौनपुर से चुनाव लड़ रहे हैं लोकसभा से, और दूसरा जो है मछली शहर लोकसभा है, वहां से बीपी सरोज चुनाव लड़ रहे हैं, जो वर्तमान में सांसद हैं। आपको ये भी बता देते हैं कि surat जो है, यहाँ पे जौनपुर जिले के काफी तादाद में लोग रहते हैं और काफी निर्णायक होते हैं, इसलिए ये चाहते हैं कि अपने यहाँ जिस तरह से यहाँ पे वो कमल खिलाते हैं, वैसे ही इनके जिले में इस बार कमल खिले और जौनपुर जिला का जो लोकसभा है वो किसी अन्य पार्टी को ना जाए, क्योंकि इसके पहले बसपा वहां से चुनाव जीत चुकी है।
સુરતમાં રહેતા યુપીવાસીઓ અલગ અલગ લોકસભા બેઠક પ્રમાણે વાહનો અહીંથી પ્રસ્થાન કરી રહ્યા છે. ગત ચૂંટણીમાં ગુજરાતમાં થયેલા વિકાસ અને મોદી મોડલને લઈ ઉત્તર પ્રદેશમાં ખૂબ પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો છે. તેનું સારું પરિણામ પણ જોવા મળ્યું હતું. સુરતના ઉધના, પાંડેસરા, ગોડાદરા, પર્વત પાટિયા જેવા વિસ્તારમાં યુપીવાસીઓની સંખ્યા લાખોમાં છે. ઉત્તર પ્રદેશમાં અલગ અલગ તબક્કામાં મતદાન થવાનું છે, ત્યારે લોકસભા બેઠક મુજબ રણનીતિ નક્કી કરવામાં આવી રહી છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.